ગુજરાત બરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન જીઆરડીસી તલંગપુર રોડ ગીતાનગરમાં સોમનાથ રામ ગોપાલ ઉપાધ્યાય ત્રણ સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. સોમનાથ ટેમ્પો ચાલક તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. સોમનાથ પરિવાર સાથે ઘરના હોલમાં બેઠા હતા. તે દરમિયાન તેની પંદર વર્ષીય દીકરી દિવ્યા રસોડામાં જમવાનું બનાવતી હતી ત્યારે અચાનક ગેસ લીકેજ થતાં દિવ્યાએ બૂમાબૂમ કરી હતી જેથી પરિવારજનો દોડી આવી તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા

મને તો કઈ ભાન જ રહ્યું ન હતું તાત્કાલિક દીકરીને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત